સૌથી પહેલા તો ભારતીય જનતા પાર્ટીએ સદસ્યતા અભિયાન શરૂ કર્યું હતું, એના પછી હવે આમ આદમી પાર્ટીએ પણ સદસ્યતા અભિયાન કર્યું છે. તો ભારતીય જનતા પાર્ટી વાળું સદસ્યતા અભિયાન અને આમ આદમી પાર્ટી વાળું સદસ્યતા અભિયાન, આ બંને કઈ રીતના અલગ રહેશે?
તમે જુઓ, 30 વર્ષના શાસન બાદ ભારતીય જનતા પાર્ટી જ્યારે ફરીથી સદસ્યતા અભિયાન કરવા ગઈ એટલે લોકોએ એને ભગાડ્યા છે. લોકોને એ લોકોએ મજબૂરિયન ડરાવી ધમકાવી, ક્યાંક ગરીબોના દર્દીઓ આવતા હોય એનો ઓટીપી લઈ, ક્યાંક મનરેગાના જે લાભાર્થીઓ હોય કે વિવિધ યોજનાઓના લાભાર્થીઓ હોય એના ડેટા લઈ એના મોબાઈલમાં જઈ ઓટીપી કરાવડાવી, કે કાં જે મનરેગાના જે કર્મચારીઓ છે એમને બનાવીને એમને ટાર્ગેટ આપીને, કેટલાક અધિકારીઓને ટાર્ગેટ આપીને એ સદસ્યતા અભિયાન કરાઈ રહ્યું છે. અમને જ્યારે આ ખબર પડી અને અમારા જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એમાં ઢગલાબંધ મેસેજ આવતા હતા કે આ ભાજપવાળા અમને સદસ્યતા અભિયાન બળજબરીથી બનાવવા માંગે છે, અમે બનવા માંગતા નથી, પણ આમ આદમીમાં અમારે જોડાવવું છે, કામની રાજનીતિમાં, શિક્ષણ, આરોગ્ય અને નીતિની રાજનીતિમાં અમારે જોડાવવું છે, નંબર આપો. ત્યારે મેં મારી પ્રદેશની ટીમ સાથે ચર્ચા કરી, મિટિંગ કરી અને અમે આજે સદસ્યતા અભિયાન લોન્ચ કર્યું છે. ક્યુઆર કોડ અને એક લિંક કે જેમાં એ જોડાઈ શકશે પોતાની ડિટેલ ભરીને, એમાં તમામ ડિટેલો પોતે ભરવાની હોય છે અને I card પણ પોતે ડાઉનલોડ કરી શકશે. ફરક તમે જે કીધું શું છે, તો ભાજપની ભ્રષ્ટાચાર, બળાત્કાર અને ગુંડા પાર્ટીમાં એ જ લોકો જોડાઈ રહ્યા છે કે જે બળાત્કાર કરી છે અથવા ગોચરો દબાવ્યા છે અથવા તો લૂંટ ચલાવી છે અથવા તો સરકારમાં રહીને મલાઈ ખાધી છે, એ લોકો અત્યારે ભાજપમાં છે. સારા લોકો જોડાવા માંગતા નથી અને એટલે જ બળજબરીપૂર્વક ભાજપ જોડી રહ્યું છે. બરાબર છે. જ્યારે આમ આદમી પાર્ટી સ્વેચ્છાએ ઘરે ઘરે જશે, અમારા તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારોને પણ એક ટાર્ગેટ આપવામાં આવશે કે સ્વેચ્છાએ તમે જાઓ અને સ્વેચ્છાએ લોકોને જોડો, સ્વેચ્છાએ લોકોને લિંક સાથે શેર કરીને લોકો એ લિંક સાથે જોડાઈ શકશે. ક્યુઆર કોડ તમે સ્કેન કરશો એટલે તરત એ લિંક ખુલી જશે અથવા તો લિંક ડાયરેક્ટ ભરી શકશો સાઇટ ઉપર જઈને. એટલે આમ આદમી પાર્ટીમાં સારું શિક્ષણ જોતું હોય, તમને સરકારી નોકરી જોતી હોય, તમારે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત જોતું હોય, તમારે સારું શાસન જોતું હોય તો તમે આમ આદમી પાર્ટીમાં આવો. જો તમને બળાત્કારીઓ, ગુંડાઓ અને ભ્રષ્ટાચાર કરીને માલ કમાવવો હોય તો તમે ભાજપમાં જાઓ. અમે હજી અત્યારે પણ કહીએ છીએ. એટલે અમે કોઈને ફોર્સ પણ નથી કરવાના, અમે કોઈને દબાણ પણ નથી કરવાના. અમે તમામ જે 15 લાખ યુવાનો જે પોલીસ કોન્સ્ટેબલને પીએસઆઈની ભરતીમાં ફોર્મ ભર્યા છે એમને બધાને વિનંતી કરું છું કે આવો, જોડાઓ. તમે પોલીસ કોન્સ્ટેબલ બનશો, 15 લાખ ફોર્મ ભરાણા છે, એમાં 3,000 કે 10,000 લેશે, વગાડવાની તો આપણે એ જ છે.
તમે તલાટીમાં 25-25 લાખ ફોર્મ ભરાય છે, તમે એક ગામના તમે પ્રભારી બની શકો છો તલાટીમાં. તો તમે તાલુકા પંચાયતની તૈયારી કરો, 5 ગામમાં આમ આદમી પાર્ટીમાં આવો, તમે લડો ને તમારો તાલુકા પંચાયત બનાવીને ટીડીઓના બોસ બનો. જિલ્લા પંચાયત તમે લડો, 10 ગામમાં સારું મજબૂતાઈથી કામ કરો, તમારી ઓળખ બનાવો અને જિલ્લા પંચાયતમાં તમે 6-12 મહિના મહેનત કરશો, જિલ્લા પંચાયત જીતી જશો. જિલ્લા પંચાયત બનાવીને ડીડીઓના બોસ બનીને આખા જિલ્લાના વિકાસના કામ કરો, મનરેગા સહિતના બધાના વિકાસના કામ કરો. મહિલાઓને મારી વિનંતી છે કે આવો બહેનો, આપણે એ બળાત્કારી પાર્ટીને ભગાડવા માટે એક થઈ અને મા દુર્ગાનો સ્વરૂપ છો તમે, આવો અને આમ આદમી પાર્ટીમાં જોડાવો. યુવાનોને, બેરોજગાર યુવાનો જે ભણી રહ્યા છે એમને સારું શિક્ષણ મળે, એમને એમના વાલીઓને, તો તમામ લોકોને જેને સારું શિક્ષણ, સારું આરોગ્ય, મફત સારવાર, ભ્રષ્ટાચાર મુક્ત શાસન, રોડ રસ્તા, ટોલ મુક્ત રોડ અને ખાડા મુક્ત રોડ જેને જોઈએ છે, જેને કાનૂન વ્યવસ્થા સારી જોઈએ છે અને જે ગૌચરો જે દબાવી રાખ્યા છે ભાજપ, એને તમે ખાલી કરીને ફરીથી ગૌ માતાને જો પાછી ગૌચરો અપાવી હોય તો આમ આદમી પાર્ટી એકમાત્ર વિકલ્પ છે. એટલે હું બધાને આહવાન પણ કરું છું, બધા લોકો જોડાવો. મને પૂરો વિશ્વાસ છે કે લાખો લોકો જોડાશે.